નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે રામપુર તોરી ગામની અંદર આવી ગયા છે અને ખેડૂત આપણી સાથે છે. તમારું આખું નામ?
નાગજીભાઈ લવાભાઈ બોરડ, ગામ તોરી, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ.
બરોબર છે. જે હુકમની રાણી છે, સાથે એગ્રી બ્યાસી છે, આ તમે કઈ વસ્તુમાં છાંટવાના છો?
આપણે ધાણામાં છાંટવાની છે.
બરોબર. ધાણાની સ્થિતિ શું છે અત્યારે?
ધાણા નરા છે અને હારાય છે, ઓલા બે ગયેલા છે.
બરોબર છે. તો જેમાં નાગજીભાઈ તમે જે આ હુકમની રાણી છે અને સ્ટીકર છે, ગઈકાલે આનો તમે રાઉન્ડ કરવાના છો?
હા, હા, ગઈકાલે.
બરોબર છે. પછી આપણે નેક્સ્ટ લગભગ અઠવાડિયાની અંદર આપણે ફરીથી મળશું કે જેની અંદર તમે જે છે એ હુકમની રાણી અને એગ્રી બ્યાસી માર્યા પછી જે છોડનો જે વિકાસ કેવો છે, આની જે કેટલા દિવસનું રિઝલ્ટ છે, માર્યા પછી બે જ કલાકની અંદર કોઈ પણ રોગ હોય તો સાફ થઈ જાય છે.
હા ભલે.
તો રામપુર તોરી ગામની અંદર આવી અને ધાણાની અંદર આપણે મારવાનું છે. કદાચ અત્યારે ખૂબ ભયંકર વાતાવરણ છે, તડકાનું વાતાવરણ હોવાથી એ ધાણા હોય, લસણ હોય, ડુંગળી હોય કે જીરું હોય, હરેકની અંદર અત્યારે ધોમ એટેક થીપ્સનો છે.
તો.
અને કદાચ કોઈ પણ રોગ હોય, આમાં કદાચ ગળો કેમ નથી, કોઈ પણ રોગ હોય તો બે જ કલાકની અંદર સફાઈઓ થઈ જાય છે અને રિઝલ્ટ લાંબુ મળે છે. તો ફરીથી આપણે નેક્સ્ટ વિડીયાની અંદર નાગજીભાઈને રામપુર તોરી ગામની અંદર ફરીથી આપણે મળશું અને રિઝલ્ટ ખેડૂત એના મોઢેથી આપે એ જ મોટો સંદેશો હોય છે. ફરીથી આપણે નેક્સ્ટ વિડીયાની અંદર મળશું. જય જવાન, જય કિસાન.